રાજકોટમાં ગ્રીનલેન્ડ ચોકડી પાસે આવેલી RTO કચેરીમાં રૂપિયા 6 કરોડ 70 લાખથી વધુના ખર્ચે નવી RTO કચેરીનું જામનગરના પટેલ બિલ્ડર્સ દ્વારા નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. આ કોન્ટ્રાક્ટ એજન્સી દ્વારા 11 મહિનામાં કોન્ટ્રાક્ટ પૂર્ણ કરવાનું કામ હોવા છતાં 3 વર્ષ વીતી ગયા બાદ પણ કામ પૂર્ણ થયું નથી, જેના પરિણામે નવી સરકારી કચેરીનું લોકાર્પણ મુહૂર્ત નીકળી નથી શક્યું. તો બીજી તરફ નવી સરકારી કચેરીનું લોકાર્પણ થાય તે પૂર્વે જ બાંધકામની પોલમપોલ સામે આવી છે. ચોમાસાની ઋતુમાં નવી બનેલી બિલ્ડિંગમાંની દિવાલોમાં ભેજ ઉતર્યો છે. છતમાંથી પાણી ટપકતું જોવા મળી રહ્યું છે. નબળા બાંધકામની પોલ ખુલી જતા માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ દ્વારા સ્થળ તપાસ કરીને દંડ ફટકારવાની તજવીજ હાથ ધરાઈ છે.
આપણે નવી RTO કચેરી માટે આપણે 12/7/2021ના રોજ એને આપણે વર્ક ઓર્ડર આપેલો હતો અને એનું ભૂમિપૂજન 20/11/2021ના થયું હતું અને ત્યારબાદ આપણે એનું જે એકચ્યુઅલ એનું વર્ક છે ને આપણે 25/11/2021થી સ્ટાર્ટ કરેલું હતું. એનું આપણે બિલ્ડિંગની કામગીરી તો પૂરી થઈ ગઈ છે. હવે એના આપણે અત્યારે ફર્નિચરનું ટેન્ડર અત્યારે પ્રગતિમાં છે. ફર્નિચરનું ટેન્ડર અત્યારે જો મંજૂર થયા બાદ, ફર્નિચરના કામ થયા બાદ RTO દ્વારા એનું લોકાર્પણ કરવામાં આવશે. આપણે લગભગ 6 કરોડથી વધારે રકમથી આનું આપણે કામગીરી, બિલ્ડિંગની કામગીરી કરેલ છે. અત્યારે આપણે અત્યારે થોડોક ભારે વરસાદને લીધે ભેજનો પ્રશ્ન ઓફિસમાં આવી રહ્યો છે, તો એના માટે આપણે એજન્સીને નોટિસ આપેલી છે પટેલ બિલ્ડર્સને, અને આગળની ટૂંકમાં એની પાસે રિપેરિંગની કામગીરી કરવામાં આવશે એજન્સી પાસે. આપણે ભૂતકાળમાં જ્યારે ટાઈમ લિમિટનો પ્રશ્ન ટૂંકમાં જ્યારે ઉદ્ભવ્યો, ટાઈમ લિમિટ સમય મર્યાદામાં કામગીરી કરવામાં ના આવે તો એમની પાસે આપણે 12 લાખનો ટૂંકમાં ટાઈમ લિમિટ પેટે એની ડિપોઝિટ આપણે જપ્ત કરેલ.